ચાલો, વિરમગામથી આપણી ટ્રેન ઉપડવાની તૈયારીમાં છે. ટૂંક સમયમાં આપણી ટ્રેન ઉપડી રહી છે. ધીમે ધીમે ચાલુ ગઈ થઈ ગઈ છે અને વિરમગામથી આપણી ટ્રેન નીકળી ગઈ છે. આપ નિહાળી રહ્યા છો વિરમગામ પેટ્રોલ જોઈ રહ્યા છો, વિરમગામની ફાટક જોઈ રહ્યા છો, રેલવે ફાટક, જે બધા ઊભા છે ટુ વ્હીલ લઈને અને આપણી ટ્રેન નીકળી રહી છે, જઈ રહ્યા છે. આ બાયપાસ હાઈવે જોઈ રહ્યા છો ટ્રેનની બહાર, તે વિરમગામથી અમદાવાદ જોડતો બાયપાસ હાઈવે છે અને આપણી ટ્રેન એકદમ સ્પીડમાં જઈ રહી છે, સ્પીડથી ચાલી રહી છે. ટૂંક સમયમાં આપણે અમદાવાદ સાબરમતી રેલવે સ્ટેશને પહોંચી જવાના છીએ, એટલે સ્પીડ સારી છે. સાબરમતી રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. આપણી ટ્રેન ઊભી રહી ગઈ છે, આપણે ઉતરી ગયા છીએ. તમને ટ્રેન બતાવી રહ્યો છે જેમાં આપણે ઉતરીએ અને મારી પાછળ ટ્રેન છે, પબ્લિક જોઈ રહ્યા છો, આવી રહી છે અને આપણે.